અત્યાર સુધીમાં જુનાગઢમાં કેટલો અને જિલ્લામાં કેટલો જીવન ધીમન પ્રકાશ કૃષિ હવામાન છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢથી હાલ આપણે જોઈએ છીએ કે ત્રેવીસ થી જે વરસાદની શરૂઆત જુનાગઢ જિલ્લામાં થયેલ છે તો અત્યાર સુધીમાં જે વરસાદ છે એને એકસો ને મિલીમીટર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે નોંધાયેલ છે એટલે આપણે કહીએ તો પાંચ ઇંચ વરસાદ છે એ અત્યાર સુધી આ સિઝનમાં આપને જુનાગઢ ખાતે નોંધાયેલ છે ભારત હવામાન વિભાગની હવે આગાહી જોઈએ તો આગામી પાંચ દિવસ સુધી હજી પણ જે જૂનાગઢ જિલ્લામાં તેમજ સૌરાષ્ટ્ર વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે જેમાં આગામી ત્રણ દિવસ હજી અમુક જગ્યાએ ભારે વરસાદ પણ પડવાની શક્યતાઓ છે એ જુનાગઢ જિલ્લામાં પણ જોવા મળી શકશે ત્યારબાદ ત્રણ જુલાઈ સુધી જે વરસાદ છે એ ગતિવિધિ આપને સૌરાષ્ટ્ર તેમજ જૂનાગઢ જિલ્લામાં આપને જોવા મળી શકશે એની પાછળનું જો કારણ જોઈએ તો હાલ જે ચોમાસું રેખા છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ ગયું હોય એટલે ચોમાસું બેસી ગયું હોય ગુજરાતમાં તો તેને અનુસંધાને તેમજ નૈઋત્યના પવનો છે એ ગુજરાત તરફ આવે છે તેમજ બંગાળની ખાડીમાંથી જે પણ પવનો છે એ પણ ગુજરાત તરફ ગતિ કરતા હોય અને ઓફ સોરે ટ્રોફ રેખા છે એ કર્ણાટક કેરળા થઈ અને દક્ષિણ ગુજરાત સુધી વિસ્તરેલી હોય તો આ બધાની અસરને તળે જે વરસાદનું પ્રમાણ છે એ આગામી અઠવાડિયા સુધી એ આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં જોવા મળી શકશે તેમજ જુનાગઢ જિલ્લામાં પણ આ વરસાદનું પ્રમાણ આપણે જોવા મળી શકશે જી અત્યારે જોઈએ તો જુનાગઢ જિલ્લાનો વરસાદ કેટલો અત્યારે જોઈએ તો જૂનાગઢ જિલ્લામાં અત્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે વેધશાળામાં નોંધાયેલ વરસાદ મુજબ ને અડત્રીસ પોઈન્ટ નવ મિલીમીટર નોંધાવવા પામેલ છે જો ઇંચમાં જોઈએ તો એ પાંચ ઇંચ વરસાદ છે એ જૂનાગઢ ખાતે નોંધાયેલ છે